ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે Account ની અંદર જે ચેપ્ટર નંબર અગિયાર બેંક સિલક મેં જોઈ રહ્યા છે, એની અંદર સ્વાધ્યાયનો દાખલા નંબર નવ જોવાનો છે. લાસ્ટ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર આઠ જોઈ ગયા હતા. તો એ આઠમા દાખલાની અંદર આપણને જે ભરેલ ચેક અને બેંકમાં જે જમા થયા છે પાસબુકમાં, એની માહિતી આપણને કોષ્ટક સ્વરૂપમાં આપેલી હતી તારીખો વાઇઝ. આજે આ દાખલો તમારો એ પ્રકારે નથી, આગળ જે પાંચમો, છઠ્ઠો, સાતમો દાખલો જોયો હતો એ જ પ્રકારે માહિતીનો દાખલો છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ચોપડીની અંદર રકમો જોઈશું. તો પહેલા તમારે ચોપડી સાથે રાખજો. ચોપડીની અંદર રકમો જે અહીંયાથી વાંચીશ એ પ્રકારે જે આપણે દાખલો બોર્ડવર્કમાં છે ત્યાં ગણતરી કરીશ, એ રકમો તમારે ચોપડીમાંથી જોવાની છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે આઠમો દાખલો જોયો હતો જે કોષ્ટક સ્વરૂપે રકમ તમે જોઈ જ હતી. હવે નવમો દાખલો જો અહીંયાથી તો દેખાવાનો નથી, પણ તમને યાદ ખ્યાલ આવે કે આ બાજુના પેજ પર છે. નવમો દાખલો જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, નવમો દાખલો એમાં કહે છે, નીચેની માહિતી પરથી ધરમસિંહનો તારીખ ઓગણત્રીસ બે બે હજાર સોળ ના રોજનો બેંક સિલક મેળ તૈયાર કરો. હવે તમને ધરમસિંહનો બેંક સિલક મેળ તૈયાર કરવાનું કીધું છે વિદ્યાર્થી મિત્રો, તારીખ ઓગણત્રીસ બે બે હજાર સોળ ના રોજનો. પણ ટાઇટલમાં શોર્ટમાં જ માહિતી આપી દીધી, પણ ટાઇટલમાં કે રોકડ મેળ મુજબ કે પાસબુક મુજબની બેંક બાકીઓ આપેલી નથી, એટલે કે બેંક સિલક કે બેંક ઓવરડ્રાફ્ટ. તો એ પહેલા શરૂઆત એનાથી જ થતી હોય છે દાખલાની. તો આપણે પહેલા શરૂઆત કરવા માટે નીચેથી માહિતી જોઈશું. તો નીચે જુઓ, તમારા બાર કારણો આપ્યા છે, એક થી બાર નંબર સુધી. બાર નંબરનું જે કારણ છે ને એની નીચે વાંચો, ક્યારેક એક્ઝામમાં આ રીતના પણ દાખલો આપે. તો બાર નંબરનું જે કારણ છે એની નીચે શું લખ્યું છે? તારીખ ઓગણત્રીસ બે બે હજાર સોળ ના રોજ ધરમસિંહની પાસબુક રૂપિયા ચાર હજાર ઓવરડ્રાફ્ટ દર્શાવતી હતી. જોજો ફરીથી, ઓગણત્રીસ બે બે હજાર સોળ નો આપણે જે બેંક સિલક મેળ બનાવવાનો છે એ જ તારીખે ધરમસિંહની પાસબુક અને પાસબુક ચાર હજાર બેંક ઓવરડ્રાફ્ટ દર્શાવતી. તો પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ આપી દીધેલો છે છેલ્લી તારીખનો બીજા મહિનાની. અને પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ એટલે પાસબુકની કઈ બાકી કહેવાય? ઉધાર બાકી. કારણ કે પાસબુકની ઉધાર બાકી એટલે ઓવરડ્રાફ્ટ, જે રોકડ મેળની જમા બાકી એટલે ઓવરડ્રાફ્ટ થાય. તો આપણે આ લઈને શરૂ કરીશું. તો પહેલા દાખલો જુઓ, સ્વાધ્યાયનો દાખલા નંબર નવ, શ્રી ધરમસિંહનો તારીખ ઓગણત્રીસ બે બે હજાર સોળ ના રોજનો બેંક સિલક મેળ. આ તારીખનો આપણે જે મેળવણી પત્રક બનાવીએ છીએ બેંક સિલક મેળ, તો આ તારીખ જે છેલ્લી છે ઓગણત્રીસ બે એ તારીખની બાકી હોવી જોઈએ. તો અહીંયા પાસબુક મુજબનો બેંક ઓવરડ્રાફ્ટ આપી દીધો છે જે બાર નંબરના કારણની નીચે, તો આપણે લખી દઈએ. હવે બેંક સિલક મેળના ખાના તો અત્યાર સુધી આપણે જે બનાવ્યા છે ખાના ઉધાર જમા ખાનાની પદ્ધતિ, એમાં પહેલા વ્યવહાર નંબર લખવા માટે, ત્યારબાદ વિગત, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. ઓકે, હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, ટાઇટલ આપણે શરૂઆત કરી નાખીએ છીએ બાકીથી. તો અહીંયા આપણને પાસબુક મુજબ બેંક ઓવરડ્રાફ્ટ આપ્યો છે, તો લખી નાખીએ પાસબુક મુજબ ઓવરડ્રાફ્ટ એટલે કઈ બાકી વિદ્યાર્થી મિત્રો? ઉધાર બાકી. પાસબુકની ઉધાર બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ. તો તમને બેંક ઓવરડ્રાફ્ટ એવો શબ્દ લખીને આપ્યો તો યાદ રાખવાનું, ચાર બાકીઓ હતી ને તો બેંક ઓવરડ્રાફ્ટ એટલે ઉધાર બાકી, રાઈટ? અહીંયા લખી નાખું બેંક ઓવરડ્રાફ્ટ. જે રોકડ મેળની જમા બાકી હોય તો બેંક ઓવરડ્રાફ્ટ થાય. ઓકે, ચાર હજાર આપેલો છે તો ચાર હજાર આપણે ઉધાર બાકી તરીકે દર્શાવી દઈએ. હવે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પહેલું કારણ જોઈશું ઉપરથી. હવે જુઓ, પહેલું કારણ, બેંકમાં ભરેલ પરંતુ વસૂલ નહીં થયેલ ચેક. ભરેલ છે, વસૂલ નથી થયો તો પાસબુકમાં જમા ન થઈ હોય તો આપણે હવે જમા કરી લેવાનું. આ સામાન્ય થઈ ગયા. હવે કારણો આગળ તમે શીખતા આવ્યા હતા. જુઓ, પહેલું, ભરેલ પરંતુ જમા નહીં થયેલ ચેક. વસૂલ નહીં થયેલ લખો તોય ચાલે અને જમા નહીં થયેલ ચેક લખો તોય ચાલે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જમા કરી લઈશું. પાંચ હજાર બસો આપણને રકમ આપેલી છે તો પાંચ હજાર બસો જમા પાસબુક મુજબ. ભરેલો ચેક રોકડ મેળમાં ઉધાર થયો હોય, વસૂલ ન થયો હોય તો પાસબુકમાં જમા ન થયો હોય તો આપણે જમા કરી લીધો. બીજું કારણ જોઈએ, આ પણ સામાન્ય કારણ છે. જુઓ, લખેલ પરંતુ બેંકમાં રજૂ નહીં થયેલ ચેક. હવે વિદ્યાર્થી મિત્રો લખેલ ચેક હોય તો રોકડ મેળની જમા બાજુ નોંધાય, રજૂ નથી થયો તો રજૂ ન થયો હોય તો પાસબુકમાં ઉધાર થયો ન હોય. સાડત્રીસ હજારનો ચેક છે તો રજૂ ન થયો તો પાસબુકમાં ઉધાર કરવાનો બાકી જે તફાવતનું કારણ હતું તો આપણે ઉધાર કરી લઈએ. તો જુઓ કારણ બે, બેંકમાં રજૂ નહીં થયેલ ચેક. તો વિદ્યાર્થી મિત્રો સાડત્રીસ હજાર જે ચેક હતા એ રજૂ નહોતા થયા એટલે ઉધાર નહોતા થયા, આપણે ઉધાર કરી નાખીએ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો ત્રીજું કારણ, ત્રીજું પણ સામાન્ય છે. મળેલ ચેક, મળેલ ચેક રોકડ મેળમાં નોંધેલ છે પરંતુ બેંકમાં ભરવા માટે મોકલેલ નથી. તમને ચેક મળ્યો છે તો રોકડ મેળમાં નોંધ્યો છે. તો સમજો, તમને ચેક ગ્રાહકો પાસેથી મળ્યો હોય, દેવાદારો પાસેથી એ ચેક મળે એટલે રોકડ મેળમાં વેપારી છે, માલિક ધંધાનો, એ શું કરે? રોકડ મેળ મુજબ બેંક સિલક વધે તો ઉધાર બાજુ નોંધ કરશે, આય બાજુ. હવે આગળ શું કીધું? બેંકમાં ભરવા મોકલ્યો નથી. હવે બેંકમાં ભર્યો ન હોય તો પાસબુકમાં જમા ન થયો હોય તો બંને વચ્ચે તફાવત આવતો, તો હવે આપણે જમા કરી લઈએ, રાઈટ? તો અહીંયા જમા કરી લઈશું. ત્રીજું કારણ, મળેલ ચેક મળેલ ચેક જે બેંકમાં ભરેલ નથી, બેંકમાં ભરેલ નથી. હવે આનો મતલબ મળેલો ચેક હોય તો રોકડ મેળમાં નોંધાયો હોય, અહીંયા સ્પષ્ટ કીધું રોકડ મેળમાં નોંધાયો છે, તો આ ચેક બેંકમાં જમા થાય તો આપણા બેંક ખાતામાં જમા થયો તો પાસબુકમાં જમા થાય, જે જમા નથી થયો હવે જમા કરી લઈએ. કેટલા? તો નવ હજાર નવસો રૂપિયા આપ્યા છે, જમા કરી લઈએ. આગળ વિદ્યાર્થી મિત્રો જો ચોથું કારણ, બેંકમાં ભરેલ ચેક નકારાયેલ જેની રોકડ મેળમાં નોંધ થયેલ નથી. તો આ કારણ જ લખી દેવાનું સોળસો પચાસ. જુઓ, બેંકમાં ભરેલ ચેક નકારાયેલ જેની નોંધ રોકડ મેળમાં થયેલ નથી સોળસો પચાસ. એક્ઝામમાં આપણે કઈ કારણ ખબર ના પડે તો આ જ કારણ લખી દેવાનું, આ રીતના જ આપણે લખીએ છીએ. તો ચોથું જોઈએ. હવે જે મિત્રો નકારાયેલો ચેક રોકડ મેળની કઈ બાજુ? જમા બાજુ જ નોંધાય, કારણ કે બેંકમાંથી નકારાયો તો પાસબુકમાં સોરી બેંકમાં જમા થયો નથી, તો રોકડ મેળ મુજબ આપણે સિલ્લક ઘટે તો જમા બાજુ હવે નોંધ કરીશું. તો જમા કરી લઈએ. ભરેલ ચેક નકરાયેલ, ભરેલ ચેક નકરાયેલ જે રોકડ મેળમાં નોંધાયેલ નથી. તો રોકડ મેળમાં શું કરવાનો હોય? ભરેલો ચેક તો જમા કરવો પડે, સોળસો પચાસ જમા કરી લઈએ. યાદ રાખજો, ભરેલો ચેક નકારાય ને તો હંમેશા રોકડ મેળની જમા બાજુ નોંધાય, જે નોંધ બાકી જ હોય. આગળ આપણે રોકડ મેળમાં પણ ભણ્યા હતા, અત્યાર સુધી પણ આ વ્યવહાર આવ્યો. પણ આજે એક બીજો વ્યવહાર આવશે લખેલ ચેકનો, આગળ જોઈશું. જુઓ, જેમાં લખેલ ચેક નકારાય. પાંચમો જોઈએ વિદ્યાર્થી મિત્રો, બેંકે વસૂલ કરેલ રોકાણ પરનું વ્યાજ ઓગણીસો. બેંકે વસૂલ કરેલ, તમે કોઈ કંપનીના શેર, ડિબેન્ચર, શેરમાં તો શાયદ ડિવિડન્ડ જ મળે આપણને શ્યોર, પણ કોઈ કંપનીના ડિબેન્ચર, બોન્ડ આ રોકાણ કર્યું હોય તો એ રોકાણ પર તમને વ્યાજ મળે, રાઈટ? અને વ્યાજ તમારા વતી તમારી બેંક તમારા ખાતામાં વસૂલ કરીને જમા કરે. તો અહીંયા શું કીધું? રોકાણનું વ્યાજ વસૂલ કરેલ છે, તો બેંકે વસૂલ કરીને તમારા ખાતે જમા કર્યું હોય, તમારા ખાતામાં બેંકે તમારા ખાતે જમા કર્યું એટલે પાસબુકમાં જમા થયું હોય એટલે બેંક સિલક વધેલું. તો પાસબુકમાં જમા થયું હોય તો રોકડ મેળમાં વેપારી શું કરે? ઉધાર બાજુ નોંધ કરે, બેંક સિલક વધે, રોકાણનું વ્યાજ એને મળ્યું. તો રોકાણનું વ્યાજ જે બેંકે વસૂલ કરીને જમા કર્યું હોય રોકડ મેળની ઉધાર બાજુ નોંધવાનું હોય, જે નોંધાયું નથી. સૂચના પૂરી ના હોય એટલે સમજવાનું એક ચોપડામાં નોંધાઈ ગયું હોય, જ્યાં વસૂલ થઈ બેંકે વસૂલ કર્યું તો પાસબુકમાં જમા કર્યું હોય. હવે રોકડ મેળમાં એની નોંધ બાકી હોય તો એ આપણે રોકડ મેળ મુજબ ઉધાર કરવું પડે, તો ઉધાર કરી લઈએ. કારણ પાંચ, બેંકે વસૂલેલ રોકાણ વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલ નથી અથવા નોંધાયેલ નથી. ઓકે, તો રોકડ મેળ મુજબ શું કરવું પડે? ઉધાર કેટલું? ઓગણીસો રૂપિયા. ઓગણીસો રૂપિયા આપણે ઉધાર કરી દઈએ. ઓકે, છઠ્ઠું જોઈએ વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠામાં એમ કીધું છે, ધરમસિંહની સૂચના મુજબ બેંકે ચૂકવેલ ડીમેટ ચાર્જીસ તેરસો ને વીસ રોકડ મેળમાં નોંધે સોરી નોંધાયેલ નથી. ધરમસિંહ એટલે જે ધંધાનો માલિક છે, આપણે જેના ચોપડે તૈયાર કરીએ છીએ તે, એની સૂચના મુજબ બેંકે ચૂકવેલ છે, આ શબ્દ ચૂકવેલ છે, બેંકે તમારા બેંક ખાતામાંથી ચાર્જ ચૂકવ્યો છે, ડીમેટ ચાર્જ. ડીમેટ એટલે ડીમેટ રિયલાઇઝેશન. ડીમેટ ખાતું એટલે શેર બજારમાં જે શેરની લેવેચ માટે ખોલાવવું પડે છે એ ડીમેટ ખાતું, તો એનો ચાર્જ ચૂકવ્યો છે તમારા બેંક ખાતામાંથી. હવે બેંકે ચૂકવ્યો છે તો બેંકે તમારા ખાતામાંથી ચૂકવો ચૂકવ્યો હોય, તમારી બેંક સિલક ઘટે તો પાસબુકમાં ઉધાર કર્યો હોય, કારણ કે બેંક સિલક ઘટે તો તમારી પાસબુકમાં એટલી સિલક ઘટાડે એટલે ઉધાર કરે, રાઈટ? હવે પાસબુકમાં ઉધાર થયું હોય તો રોકડ મેળમાં વેપારી આની નોંધ કરે, એની માહિતી મળે ત્યારે, તો રોકડ મેળ મુજબ બેંક સિલક ઘટે તો જાય જમા બાજુ નોંધ કરે, વ્યય બાજુ. તો હવે કીધું રોકડ મેળમાં નોંધેલ નથી તો રોકડ મેળમાં જમા બાજુ નોંધ થયેલ નથી, તો આપણે જમા કરી લઈએ. તો છઠ્ઠું કારણ જોઈએ, બેંકે ચૂકવેલ ડીમેટ ચાર્જીસ જે જે રોકડ મેળમાં નોંધાયેલ નથી. ઓકે, જે રોકડ મેળમાં નોંધાયેલ નથી, બેંકે ચૂકવ્યા છે તો રોકડ મેળ મુજબ જમા કરવા પડે, બેંક સિલક ઘટે તો જમા કરી લઈએ તેરસો ને વીસ રૂપિયા. આગળ જોઈએ સાતમું. જો સાતમામાં કીધું છે રોકડ ખરીદીની નોંધ રોકડ મેળની જાવક બાજુ બેંક ખાનામાં નોંધેલ. રોકડ ખરીદી, રોકડ, હવે રોકડ ખરીદી એટલે રોકડાથી જ કરી હોય તો રોકડ ખરીદી, રોકડ મેળ જ્યારે આપણે બે ખાનાવાળો બનાવીએ તો રોકડનું ખાનું હોય, રોકડ ખાનામાં જ નોંધાય. તો જો રોકડ ખરીદીની નોંધ રોકડ મેળની જાવક બાજુ બેંક ખાનામાં નોંધેલ, રોકડ ખરીદી કરો, રોકડ જાય તો જમા, એટલે રોકડ મેળની જમા બાજુ નોંધાય, પણ એ રોકડના ખાનામાં નોંધાય. પણ રોકડ મેળમાં જાવક બાજુ કયા ખાનામાં નોંધેલ છે? બેંક ખાતામાં. જોજો, બેંક ખાનામાં નોંધેલ છે એવું આપ્યું આઠ હજાર ત્રણસો. તો હવે બેંક ખાનામાં જાવક બાજુ નોંધાય છે, એટલે જાવક બાજુ નોંધાય એટલે બેંક સિલક ઘટી હોય રોકડ મેળમાં, તો એટલે બેંક સિલક વધારવા વિરુદ્ધ અસર આપવી પડે, એટલે આવક બાજુ ઉધાર બાજુ નોંધ કરવી પડે, તો એટલી સિલક વધે, આવે તો ઉધાર બાજુ નોંધ થાય. ક્લિયર? આ રોકડ મેળનું તફાવતનું કારણ. રોકડ ખરીદી ભૂલથી બેંક ખાનામાં જાવક બાજુ નોંધી, જાવક બાજુ નોંધાય એટલે બેંક સિલક એટલી ઘટે, તો જમા બાજુ ખોટા નોંધાયા. તો હવે એટલા ઉધાર કરો તો એટલી બેંક સિલક વધે, તો ઉધાર કરી લઈએ રોકડ મેળ મુજબ. તો કારણ એના એ રોકડ ખરીદી ભૂલથી રોકડ મેળમાં રોકડ મેળમાં જાવક બાજુ બેંક ખાનામાં નોંધેલ. રોકડ ખરીદી ભૂલથી રોકડ મેળમાં જાવક બાજુ બેંક ખાનામાં નોંધેલ, રાઈટ? તો હવે જાવક બાજુ એટલે જમા બાજુ નોંધ્યા હોય, હવે આપણે ઉધાર કરવા પડે, તો આઠ હજાર ત્રણસો આપણે ઉધાર કરી લઈએ. ઓકે, એના પછી આઠમો જોઈએ. આઠમો વ્યવહાર લખેલ પરંતુ લેનદારોને આપવાનો રહી ગયેલ ચેક એકતાલીસો ને સાઠ. તમે ચેક લખ્યો હોય તો રોકડ મેળની જમા બાજુ નોંધ કરવાના, જાવક બાજુ બેંક સિલક ઘટે જાય તો જમા. હવે લેનદારોને આપતા નથી તો એ લેનદાર તમારા ખાતામાં ભરે, એટલે એના ખાતામાં ભરે નહીં તો તમારા ખાતામાંથી બેંક સિલક સોરી નાણાં ચૂકવે નહીં, બેંક સિલક ઘટે નહીં. તો તમારી પાસબુકમાં એ ચેક ઉધાર થવાનો નથી, લેનદારને આપવાનો રહી ગયો છે. ઓકે, તો પાસબુક મુજબ ઉધાર થયો નથી, તો બંને સિલકમાં તફાવત, હવે ઉધાર કરી લઈએ. આ ઘણી વખત વ્યવહાર આવી ગયો. આઠમો લખેલ પરંતુ લેનદારને લેનદારોને લખેલ પરંતુ લેનદારોને નહીં આપેલ ચેક અથવા આપવાનો રહી ગયેલ ચેક લખી શકાય, રાઈટ? એકતાલીસો ને સાઠ રૂપિયા. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો લખેલો હોય ત્યારે રોકડ મેળની જમા બાજુ નોંધાયો હોય, હવે આપવાનો રહી ગયો છે તો પાસબુક મુજબ ઉધાર કરી લઈએ.
ત્યારબાદ નવમો જોઈએ. નવમું કારણ, ધરમસિંહે તેના અંગત બેંક ખાતામાંથી લખેલ ચેક જે બેંકે ધંધાના ખાતામાંથી ઉધારેલ તેત્રીસો ને ચાલીસ ચેક લખ્યો છે. જુઓ, આ લખેલો ચેક છે, એ ચેક લખ્યો છે તો રોકડ મેળની જમા બાજુ નોંધ થાય અને થઈ છે. પરંતુ બેંકે જ્યારે બેંક ચૂકવણી કરે તો બેંક તમારા પાસબુકમાં ઉધારે, રાઈટ? પણ બેંકે ચૂકવ્યા છે પણ તમારા અંગત ખાતામાંથી, રાઈટ? તો એ ખરેખર તમારા ધંધાના ખાતામાંથી ચૂકવવા જોઈએ. તો અંગત ખાતા, સોરી, હા, ઉલટો આખો વ્યવહાર બોલાયો. અંગત ખાતામાંથી લખ્યો છે એટલે રોકડ મેળમાં ધંધાના ખાતામાં નોંધાય નહીં. હવે બેંકે આ ચેક, અંગત ખાતાનો ચેક તમારા પાસબુકમાં ઉધાર કર્યો એટલે તમારા જે ધંધાનું ખાતું છે એમાંથી ચૂકવ્યો, એમાંથી ચૂકવ્યો એટલે પાસબુકમાં ઉધાર કર્યો હોય, પાસબુકમાં ખોટો ઉધાર છે તો જમા કરો તો એટલી સિલક વધી જાય, તો જમા કરવો પડશે. આના પહેલાના દાખલામાં આનાથી ઉલટો વ્યવહાર હતો, રાઈટ? હવે આ અંગત ખાતામાંથી લખેલો છે, ભૂલથી ધંધાના ખાતામાંથી ચૂકવાયો છે અને ધંધાના ખાતામાંથી ચૂકવાય એટલે પાસબુકમાં ઉધાર કર્યો હોય, ખોટો પાસબુકમાં ઉધાર થયો તો હવે જમા કરી લઈએ. તો અહીંયા લખીશું એ જ કારણ, અંગત ખાતામાંથી લખેલ ચેક ભૂલથી ધંધાના ખાતામાંથી, ધંધાના બેંક ખાતામાંથી ચૂકવેલ, એ તમારું કારણ બની જશે. જે આપેલું છે તે જ લખવાનું. ઉધાર તેત્રીસો ને ચાલીસ, ઉધાર એટલે ચૂકવેલો હોય, ઓકે? તો તેત્રીસો ને ચાલીસ હવે ઉધાર્યા છે તો તમારે જમા કરી લેવાના, એટલી સિલક વધી જશે જમા કરો ત્યારે, રાઈટ? ત્યારબાદ દસમો વ્યવહાર જોઈએ. રોકડ મેળની વ્યય બાજુ બેંક ખાતાનો વધારે લેવાયેલ સરવાળો અગિયારસો ને એંસી. રોકડ મેળની વ્યય બાજુ વધારે સરવાળો લેવાયો, વ્યય એટલે જમા બાજુ, જમા બાજુ વધારે લેવાયો હોય તો એટલો સરવાળો ઉધાર કરો એટલી સિલક વધી જશે. આગળ શીખ્યા છે, ઓછો લેવાયો હોય વ્યય બાજુ તો જમા, વ્યય એટલે જમા, તો જમા કરવો પડે, પણ વ્યય બાજુ વધુ લેવાયો તો એટલો શું કરવો પડે? ઉધાર. તો એના એ જ કારણ લખી દેવાનું, રોકડ મેળની વ્યય બાજુનો વધારે લેવાયેલ સરવાળો રોકડ મેળની વ્યય બાજુ વધારે લેવાયેલ સરવાળો અથવા વધારે ગણાયેલ સરવાળો, તો એટલો આપણે ઉધાર કરી લઈશું, અગિયારસો ને એસી રૂપિયા ઉધાર કરી લઈશું. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળનું જોઈએ અગિયારમું, છ હજાર ચારસો લખેલ ચેક ટેકનિકલ કારણોસર નકારાયો, જે ચેક નકારાયાની નોંધ રોકડ મેળમાં થયેલ નથી. ફરીથી સાંભળજો, આ નકારાયેલ ચેક આવી ગયો. ચોથો, અને ભરેલ ચેક નકારાયેલો હતો અને અત્યાર સુધી ભરેલ ચેક નકારાયેલો એવા તમારા તફાવતના કારણો અત્યાર સુધી આવ્યા, જે પણ દાખલામાં આવ્યા. આ એક કારણ પહેલું આવ્યું, લખેલ ચેક નકારાયો, રાઈટ? તમે જે ચૂકવવા માટે લખો છો ને એ નકારાયો છે. તો હવે તમે લખ્યો હોય ને તો તમારે બેંક સિલક ઘટે રોકડ મેળની જમા બાજુ નોંધ્યો હોય, હવે નકારાય છે તો ઉધાર કરવો પડે. વાંચો, છ હજાર ચારસો નો લખેલો ચેક ટેકનિકલ કારણોસર, એટલે કે કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો છે વીજાણુ યંત્રોનો માધ્યમનો, એ કારણોથી શું થયું, નકારાયો છે, નકારાયેલી નોંધ રોકડ મેળમાં થયેલ નથી. હવે તમે લખ્યો હોય ત્યારે રોકડ મેળની જમા બાજુ નોંધ્યો હોય લખેલો ચેક, હવે નકારાય તો એટલી સિલક જે ઘટી છે ને જમા બાજુ નોંધ્યો છે એટલી સિલક વધારવી પડે, એટલે ઉધાર કરવો પડે, તો તફાવતનું કારણ સરભર થશે, એટલે ઉધાર કરી લેવો પડશે આપણે. લખેલ ચેક નકારાયેલ જે રોકડ મેળમાં નોંધેલ નથી, રાઈટ? લખેલ ચેક નકારાયેલ જે રોકડ મેળમાં નોંધેલ નથી અથવા નોંધાયેલ નથી. હવે નકારાય તો આનાથી વિરુદ્ધ ભરેલો નકારાય તો રોકડ મેળની જમા બાજુ, અને લખેલો નકારાય તો રોકડ મેળની ઉધાર બાજુ નોંધ કરવી પડે. છ હજાર ચારસો તો ઉધાર કરી લઈશું છ હજાર ચારસો, રાઈટ? હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બારમો, હવે બારમામાં પાછા બે છે, જગ્યા ઓછી છે, કઈ નહીં જોઈ લઈએ આપણે. બારમામાં શું કીધું, બેંકે જમા કરેલ વ્યાજ બારસો ચાલીસ અને ઉધારેલ કમિશન અગિયારસો ને સાઠ રોકડ મેળમાં નોંધાયેલ નથી. બેંકે જે કર્યું છે એનાથી વિરુદ્ધ કરો રોકડ મેળ મુજબ, નોંધવાનું બાકી છે, નોંધાયેલ નથી. બેંકે વ્યાજ જમા કર્યું તો પાસબુકમાં જમા કર્યા હોય તો એ રોકડ મેળમાં ઉધાર કરવાના બાકી છે, તો એ કરી લઈએ. બારમો, બેંકે જમા કરેલ વ્યાજ, ઓકે, શોર્ટમાં લખું છું કારણ કે જગ્યાનો અભાવ છે, ઓકે. અને બીજું આ એક કારણ હતું. બીજું કારણ બેંકે ઉધારેલ કમિશન, કમિશન અહીંયા લખી દઉં, રોકડ મેળમાં નોંધેલ નથી.
બંનેમાં આખું જ લખવાનું થાય, બેંકે જમા કરેલ વ્યાજ જે રોકડ મેળમાં નોંધેલ નથી. ઓકે, બેંકે જમા કર્યું છે તો રોકડ મેળ મુજબ ઉધાર કરીએ બારસો ને ચાલીસ, આ ઉધાર કરી દીધી. અને આગળ શું કીધું? બેંક કમિશન. તો જુઓ, બેંકે ઉધારેલ કમિશન જે રોકડ મેળમાં નોંધેલ નથી, આખું લખજો તમે. તો બેંકે ઉધારેલું છે તો હવે આપણે જમા કરી લઈએ, કેટલું રકમ? તો અગિયારસો ને સાઠ, રાઈટ, આપણે જમા કરી લીધા. ક્લિયર? હવે બાર તારીખ સુધી, બાર સોરી બાર નંબર સુધીના આપણે કારણો જોઈ લીધા. નીચે જોઈએ તો આપણને જે પાસબુક મુજબ ચાર હજાર ઓવરડ્રાફ્ટ આપ્યો છે, તો પાસબુક મુજબનો ઓવરડ્રાફ્ટ આપણે ડાયગ્રામમાં લઈ લીધો છે. તો હવે બસ વિદ્યાર્થી મિત્રો, તમારા કારણો પૂરા થયા, તો હવે બાકી શોધી લઈએ. બાકી શોધીએ તો જો અહીંયા પાસબુક મુજબ છે બાકી શરૂઆતમાં, તો અહીંયા વિરુદ્ધ બાકી મળવાની રોકડ મેળ મુજબ, તો અહીંયા લખીશું. ઓકે, હવે બાકી તો જે નીકળે તે જોઈશું. વિરુદ્ધ ચોપડો મળે આપણે અત્યાર સુધી શીખતા આવ્યા. તો હવે સરવાળો જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. જો સરવાળો પહેલા ઉધારખાનામાં જોઈએ તો ઉધારખાનામાં ચાર હજાર, સાડત્રીસ હજાર, ઓગણીસો, ત્યારબાદ આઠ હજાર ત્રણસો, એકતાલીસો સાહીઠ, અગિયારસો એસી, છ હજાર ચારસો, બારસો ને ચાલીસ, એટલે ચોસઠ હજાર એકસો ને એસી રૂપિયા. ઓકે, જોઈ લે જમાનો બાવનસો, નવ્વાણુંસો, સોળસો ને પચાસ, તેરસો ને વીસ, તેત્રીસો ચાલીસ, અગિયારસો ને સાહીઠ, એટલે બાવીસ હજાર પાંચસો ને સિત્તેર. હવે જેમ મિત્રો તમે જોઈ શકો છો કઈ બાજુનો ઉધાર અને જમા ખાનામાંથી કયા ખાનાનો વધુ સરવાળો છે, તો ઉધાર ખાનાનો સરવાળો વધુ છે એ બંને બાજુ આપણે મૂકી દઈએ. સોરી, ઉધાર ખાનાનો ચોસઠ હજાર એકસો ને એસી. ઓકે, એ જ સરવાળો આપણે જમા ખાનામાં મૂકી દઈએ. ઓકે, ઉધાર ખાનાનો જે સરવાળો આવ્યો તે જ આપણે બંને ખાનામાં મૂકી દઈએ. તો હવે ખૂટશે કઈ બાજુ રકમ? તો આપણને ખૂટતી રકમ મળશે જમા ખાનામાં, કારણ કે જમા ખાનાનો સરવાળો ઓછો છે તો ત્યાં તફાવત મળશે. હવે જે જમા ખાનાનો જે સરવાળો છે બધી એન્ટ્રીનો એ આપણે કરી નાખ્યો બાવીસ હજાર પાંચસો ને સિત્તેર આવ્યો. એ સરવાળો આપણે જે જમા ઉધારનો સરવાળો છે એમાંથી બાદ કરીએ તો ચોસઠ હજાર એકસો ને એસી માઇનસ બાવીસ હજાર પાંચસો ને સિત્તેર, એટલે તમારો તફાવત વધે એકતાલીસ હજાર છસો ને દસ.
રાઈટ? હવે જે મિત્રો બાકી કઈ છે અર્થઘટન લખવાનું, તો તમે જુઓ છો કે રોકડ મેળ મુજબ ચોપડો વિરુદ્ધ ચોપડો આવવાનો એ લખી દીધો. હવે રોકડ મેળ મુજબ બાકી કઈ, તો આ જમાખાનામાં તફાવત મળ્યો છે, તો આ રોકડ મેળ મુજબ કઈ બાકી લખી દેવાની? જમા બાકી. અને રોકડ મેળ મુજબ વિદ્યાર્થી મિત્રો જમા બાકી તો બેંક ઓવરડ્રાફ્ટ. રાઈટ? રોકડ મેળ મુજબ જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ થશે. રાઈટ? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજે પણ થોડા તમારા કેટલા ઉદાહરણ વધારાના હતા. એક આ પ્રકારનું આવી ગયું ફરીથી ખરીદી વાળો. ઓકે, લખેલ ચેક ન કરાયો, આ બાબત ખાસ ધ્યાનમાં રાખજો, આ પ્રકારનું જે આવે તો. ઓકે, આ લખી લેજો અને આ પ્રકારનું ઉદાહરણ છે એ ઉદાહરણની પ્રેક્ટિસ કરજો હોમવર્કમાં. ઓકે.